એ બાઈ, આજ તો કેટલા દી પછી ભેગા થયા. એ મુય હારું, આજ તો ભેગા થયા. કાં વરી, આજ કેમ હારું? એલી આજ છે ને મને ગરમ ગરમ ખબર મળી હે કે આ ગામમાં છે ને કોક નવું જોડકું રેવા આવ્યું હે. હે મુઈ, હું વાત કરે હે? હે મુઈ સીતા, તને નહીં ખબર હે? ના રે બાઈ, મને શું ખબર હોય લે. મેં કીધું તમને તો ખબર હશે, તમને બધી એ ખબર જ હોય હે ને. ના રે બાઈ, રમને ખબર હો, મને તો કાંઈ ખબર નથી. હારું લે, તો હું તને કહું કે આ છે ને આજ ગામમાં કોક નવું નવું જોડકું રેવા આવ્યું છે. કોણ જાણે કી એમને ક્યાંથી આયા એ તો કાંઈ ખબર નહીં. એ મુઈ, આવી તાજી તાજી ખબર તમે લઈને ક્યાંથી આવો હો? તાજી શું મુઈ, ગરમ ગરમ કેને. હારી ગામની ખબર રાખો હો લ્યો. ગામની ખબર તો રાખવી જ પડે ને, એના વગર તો બાયું છે ની કેવાની. બાઈઓનું તો કામ જ ઈ છે કાં. એલી તો મારી વાત સાંભળને ક્યાંથી રેવા આયા હે? કહું તો સોરી એલી, મને કાંઈ ખબર નહીં જો, અને આજે જ મને ખબર પડી હે. કીદી આયા ને એ ખબર નહીં. શું હશે એલી? એલી કાંક તો હશે ઓ, એમને એમ આવે નહીં. મને એવું જ લાગે હે, કાંક તો હશે. આ છોકરીઓને ખબર હશે, આપણને શું ખબર હોય. એ મુઈ બાયું, તમે કેમ વળી આજ મંડળી જમાવી હે? તમે સતકમ હાલ્યા હે રીટા બેન? એ મુઈ, માર તો રોડનું છે જો, મોટા મારવા જ પડે, નકર માર તો ગુડા દુખે, રેવાય નહીં. હોય હાચે નહીં. તમે આજ અહીંયા ભેગા થયા? એ મુઈ, હારું થયું એમ કે. કાં વરી? આ ગામમાંથી છે ને ગરમ ગરમ ખબર મળી હે કે ગામમાં એક નવું જોડકું રેવા આવ્યું હે. એ મુઈ, શું વાત કરે હે? કીધી આયા? કીદી આયા, ક્યાંથી આયા, કોણ આયું એ કાંઈ ખબર નહીં. બસ હમણાં જ બે દીમાં રેવા આયા હે ને એટલું ખબર હે. બે જણા જ છે કે હાહુ ને બધા છે? ના રે ના મુઈ, બે જ છે. તો તો કાક હાહુ વહુનો ડખો હશે. ઈ જોઈને મુઈ, અત્યારની હાહુ કેવી વહર્યું છે. હોય જોય હોય એવી હું, નકર તો કાંઈ ન હોય, બચારી વસલ હોય. કોક તો પાછી વહુ એવી હોય હો. ના રે ના, બચારી ઈ તો ભગવાનના ઘરની હોય. કોણ જાણે એમાં તો હવે કોનો વાંક હશે, પણ એલી આ છોકરીઓને ખબર હશે. હોય એને કાલે જાસુ કરે. ના રે ના મુઈ, આપણે એમ ન જવાય કે હશે ને તો કહેવાય, એમ થોડી જવાય. છોકરીઓ જાય તો ઠીક, કાંઈ ખોટું ન લાગે, પણ આપણે ન જવાય. હોય થોડોક ભર્યા ભર્યા થાય ને વહે જવાય. હવે તો એલી મારે જાણવું છે હો, કેમ આયા વરી? એ મુઈ, અત્યારની હાહુ કેવી હોય ખબર હે? વાઘ જેવી. હાહુ અન તો એમ કે હું કહું એમ કરો, વહુ અન બચારાને ચા જાઉં, પોતે બાંધીને રાખે એમ કોઈ રે ન જ રે ને મુઈ, એમ રખાય. તેરે વહે કિસ્સામાં નોખું રેવું તો પોતે ન મને. એક તો રાખવીએ ને એને નોખું ન થાવું લે, એને કોણ પહોંચે? પાછો જુઓ, અત્યારે છે ને અત્યારની હાહુ હું એક વહુના ખર્ચા ન જોઈ શકે. ના રે ના મુઈ, એના વગર એવ્યું જ છે વહમ્યું ને કઈ. એક તો કઈ કામે ન કરવું ને કોઈને કરવાય ન દેવું. રીટાબેન, ઘરે જઈને છોકરીઓને પૂછજો તો ખબર હોય તો ફોન કરજો હો. એ હા લે, પૂછી વારીશ. એને ખબર હશે ને તો હું તમને ફોન કરીને કહીશ. મને એ લેજો તો જરીક ફોનમાં. એ હા, તમને લઈશ હો. અત્યારની હાહુઅન તો ઉપાધિ છે એલી, પણ દુખી એ ઈ જ છે હો. કાં વરી, શું દુખે અહીંયાને? એલી જો, એક તો શું હે કે પેલા હાહુએ પાસે ના હાલતું ને હવે વહુ હાલવા ન દે, વહે લાગે વહમું. એટલે જ તો ઉપાધિ થાય છે. અહીંયાને એમ થાય છે કે અમને બધીને રાખીએ તને એમ અમે અહીંયાને રાખીએ, પણ અત્યારની પ્રજા રે થોડી.
કઈ ન રે મુઈ, અને રખાય નહીં હું તો કઈ. કઈ ન થાય ઈ તો. હાલો હવે આપણે શું ઘરે જઈએ ને તમને કઈ ખબર પડે ને તો ફોન કરજો. એ હા લ્યો, મને ખબર હે ત્યાં સુધી તો ભૂતળીને ખબર નહીં હોય, નકર તો મને કે ઈ કીધા વગર રે નહીં. પેલી જોડકો કેવડું છે? નનકો છે કે આપણા જેવડો છે કે? ના રે ના, મુઈ નનકો છે એમ તો. તો તો મને ખબર હે ને હાહુ વહુનો ડખો જશે તું જોજે જાણે. ઈ તો ધીરે ધીરે ખબર પડશે ને. હો મુઈ હાલો ને, હું એમાં રાહ જોતી હશ ભૂતળી. હાલો હાલો મુઈ, અમારે મોડું થાય છે. ભલે હો સીતારામ. હાલો એ આ ભલે હો બધાને સીતારામ. એ આ સીતારામ હો, સીતારામ સીતારામ. નજરથી નજરને મિલાવી તો જો, પ્રભુને તું પ્રેમી બનાવી તો જો. હૃદયથી હૃદયને મિલાવી તો જો, પ્રભુને તું પ્રેમી બનાવી તો જો. એ ભાઈ, કેવી ગરમી છે! લે ભૂતળી, લે કરવા મંડ ટાણે. O Almighty, O Omnipotent, O Omniscient God, please care me, please love me, please guide me, oh my God. અરે બાઈ, આ ગરમી તો વહમીને કઈ કીધી ગરમી ધકે તો હું એ પૂછું કે કેટલું ભણેલી હે તું? એ કે આટલી બધી ડિગ્રી લઈને બેઠી હે, કેટલો પગાર જડે હે વરી તને? એ મોઈ, કેવી અસલ મજાની હવા આવે અહીંયા તો. અને હવે તો મમ્મી આવતા હશે હો. હવે તો તકિયાનો કવર ને સીટ ને બધું ધોયા જેવું થઈ ગયું છે, પણ વાર ચો જડે હે. એ ભાઈ, મમ્મી તમને જ યાદ કરતી હતી ને તમે આયા લ્યો. હારું લે, તો મારે તારું જ કામ હતું ને એટલે જ હું અહીં હટોહટ આવીશું. શું કામ છે તમારે? હું છે ને આજ બારે ગઈ ને તો આપણે હાઈવે રહ્યો ને તે બધી બાયું ઊભી થયું, તો ઈ તો રોજ ઊભી જોઈ છે, તો એમાં શું નવાઈની વાત? પેલા તું મારી વાત તો હા ભરપૂરી. સીતાબેન ને ચંપાબેન ને કહેતા હતા કે ગામમાં છે ને એક નવું જોડકું રેવા આવ્યું હે, તને ખબર હે? ના રે બાઈ, અમને તો કાંઈ ખબર નહીં હો. હું તો ભગવાનના ઘરની માણસ જો, મને શું ખબર હોય? અને મને ખબર હોય તો હું તમને કહું નહીં. ઈ તો મને ખબર હતી કે તને નહીં ખબર હોય, પણ મેં કીધું લે તો એકવાર પૂછી લઉં. હે મમ્મી, તો આ નવું જોડકું ક્યાંથી રેવા આવ્યું ને કીધી આવ્યું હે વરી? ઈ તો હજી કોઈને નહીં ખબર જો. કોણ હે વરી? કોણ છે ને એ કોઈને ખબર નહીં. તો તો મારે શોધખોળ કરવા જવી પડશે, કોણ આવ્યું વરી? એમ કેમ મમ્મી બીજા ગામમાંથી આયા રેવા? અહીંયાને તે જમીન નહીં હોય, એનું ઘર નહીં હોય પોતાનું? ઘર તો હશે, પણ કોક હશે એને પ્રોબ્લેમ એટલે આયા હશે રેવા. તો તો જોવું પડશે કેમ આયા રેવા. એટલે તો મેં તને પૂછ્યું, મેં કીધું તને ખબર હોય તો કદાચ ગોગડીને પૂછજે તો એને ખબર હોય. મને ખબર હોય ને ઈ એને ખબર હોય ને હું એને ખબર હોય ને એને ખબર હોય. મને નહીં ખબર ને તો એને નહીં જ ખબર હોય. તો એકવાર પૂછજે તો ખરી, શું ખબર એને ખબર હોય.
આજ ખબર પડી હોય તો ભલે, આટલા દી સુધી તો કાંઈ ખબર નથી. લ્યો, એકવાર પૂછી વારીશ તોય. અત્યારે જ ફોન કરું? ના રે ના, મુય ફોન શું કરે, એને ઘરે આલી જાને. અરે બાઈ, તમને આટલી બધી ઉતાવળ છે? હવે જાણવું છે. ભૂતળી, મન તો એવું લાગે કે નક્કી ક ખાવું વહુના ડખા હશે. લે તો ગોગડીને ઘરે આલી જાઉં, જો એને નહીં ખબર હોય ને તો એકવાર જી આવી એને ઘરે. ના રે ના, હજી તો આજની આજ ખબર પડી એમ ન જવાય કઈ, કાલ જાજો. હા તો લ્યો, ગોગડીને ઘરે જાતી આવું. હા, જાતી આવજા, અને એને ખબર હોય ને તો બધું પૂછતી આવજો ને વહે ટણી આવજે ઘરે. એ હા લ્યો, ભલે હો મમ્મી, સીતારામ. એ હા, સીતારામ હો. કામ થઈ જાય વહે બેહીન કોફી પીવાની કેવી મજા આવે. કહો પૂનમના ચાંદને આજ ઉગે આથમણી ઓર. સૂર્યને કહું તો થાય, હજી તો રાત પડવાને વાર છે હો. હે મુઈ, આજ તું આવી કઈ પાસે દી ઉગ્યો હે વરી? દી તો અસલ ઉગ્યો છે. હે ગોગડી, ક્યાં ગયા હે ચંપા માસી? ઈ તો કક કામ કરતા હશે કા? કઈ નહીં ગોગડી, મારે છે ને તને એક વાત પૂછવી હતી. ઈ તો મારી મમ્મી સામે પૂછાય. ના રે ના, અહીંયા સામે પૂછું તો વહી અહીંયા એમ થાય ને કે ભૂતળી તો હાવ પંચાયતિયાણી છે, આખો દી ગમની પંચાયત કરતી હોય. ઈ તો હોય એવું કે માણા. ચૂપ રે, હું તને એમ પૂછવા આવી હતી કે છે ને ગામમાં એક નવું જોડકું આવ્યું છે રેવા, તને ખબર હે? હે હું આવી ગરમ ગરમ ખબર ક્યાંથી લઈને આવી? એટલે તને નહીં ખબર એમ? ના રે બાઈ, તને ખબર ન હોય તો મને ખબર ક્યાંથી હોય? મેં કીધું કે તને ખબર હોય, લે વરી તે પૂછું. તું આવી ખબર ક્યાંથી લઈ આવી? એલી મન તો છે ને મારે હાહુ કહેતો હતો. ઈ બારે ગયા ને ત્યારે બાયું પંચાયત કરતી હતી કે ગામમાં એક નવું જોડકું રેવા આવ્યું છે. ક્યાંથી આયા, કોણ આયા, કેરે આયા, એ કાંઈ ખબર નહીં. જો આ હમણાં હમણાં ખબર પડી છે કે રેવા આયા ને એટલું. એ બાઈ, નનકો હે કે મોટા? ના રે ના, મુઈ નનકો લે. એલી તો અહીંયા ને અહીંયા હાહુ ને હાહરા નહીં હોય? હશે જ ને, મારી હાહુ એમ કહેતા તા ખાહુ વહુનો કોક ડખો હશે તો જ નોખા થાય, નકર થાય નહીં કાંઈ. ઠીક, બે જાય હે કા? હોવે, બે જાય હે એટલે તો પંચાયત છે. તો એલી કેમ આયા હશે હે? ઈ તો મેં મારી હાહુને એમ જ કીધું તું કે હવે તો ખબર કાઢવા જવી પડશે. ક્યાં રહે ઈ ખબર હે? ઈ એ પાકું નહીં ખબર, બધા કહેતા તા કે બાજુ રહે, આપણે જાશું. હાલને મુઈ જાતા આવી, એમાં શું? હા તો છે ને મારી હાહુ એ આજ જવાની ના પાડી હે, તો કાલ જાશું આપણે એન ઘરે. ડાયરેક્ટ એલી ઘરે ન જવાય, વાહમાં જવાય, એટલે બારે નીકળે ને તો બે ઘડીક વાતું કરાય ને બારે જોય તો તો કઈ ઉપાધિ જ નહીં. હા તો એમ કરશો, પણ જઈએ તો ખરા હજી. એ મુઈ, હવે તો મને છે ને ઉતાવળ થાય હર્યો, જાણવું હે કે ક્યાંથી આયા હે ને કેમ આયા હે. તને શું લાગે, ગોગડી હાહુનો ડખો હશે? હોય એ હકે, હું ખબર હું ડખો હશે એલી? વઢ્યા હશે મુઈ, અત્યારના હાહુ વહુને શું કામ છે? ઈ જ કામ છે રહ્યા વઢે. તેરે અત્યારની હાહુ હોય જેવી તે વઢે જ ને. તેરે બહુ ઓહર્યું નહીં. હારું, તને હારી જડી. કાં વળી હારી? પેલા પેલા તો મારે એમ જ હતું, આ તો હવે સીધો થઈ ગયા બધાય. ઈ તો થોડાક દી ને વહે તો હારા થઈ ગયા ને. વહે તો ચા જાય, થઈ જ જાય ને. અત્યારના હાહુ અને બચારાને ઉપાધિ બોલો. પેલા હાહુ પાસે નતું હાલતું ને હવે વહુ પાસે નહીં હાલતું. એમાં હલાવાનું શું હોય, બધાય ભેગા હાલ્યા આવે ને. એલી જેની હાહુ હારી ન હોય ને ઈ તો હોય એવો ને હો ખતરનાક. તને યાદ છે ગોગડી, આપણા ગામમાં ઓલી રૂપાળી હતી, ખબર હે? ઈ વાહે હારે ગઈ, એની હાહુ કેવી ખતરનાક હતી. એ મોઈ એની હાહુ તો કઈ ખતરનાક ને હો. અને રૂપાળી કેવી બચારી હુના જેવી ને હાહુ તો બોલ આખા ગામ અરે આ એની વહુના વગોણ જ કરે. અને છોકરી તો બચારી એવી અસલ ને આખો દી કામ કરે ને હું તો રહી ભાટકે મુઈ લે. પાછો તો મુઈ એની હાહુ કેવા ખબર હે, શેરમાં જ પડ્યો હોય હો એની વહુ ભેગે, અને વહે બચારીને હેરાન કરે ને કઈ લે. તેરે વહે કક સહન કરવાનો એ માપ હોય. તેરે બાઈ એની હાહુ કેવી ખતરનાક હતી ખબર હે? ઈ તો બચારી આ હારી કે કઈ કીતી નહીં, નકર હું હોઉં તો જાણે. એવી હાહુ શું કામની? એની હાહુ તો મુઈ એક દીત ગમનન ભેગા કર્યા હતા ને તોય સીધી નથી થઈ હો. મુઈ એવી તો શરમ વગરની લે. એવી હાહુઓને તો છે ને એવી જ વહુ ધકવી પડે, તેરે ગિયાને ખબર પડે. અને કામ તો કઈ ન કરાવતી નહીં, આખો દી રખડે, એક ઘરેથી બીજા ઘરે, રહી ઘર જ ગણતી હોય. ઘડીક આ ઘરે ભાટકે, ઘડીક ઉ ઘરે ભાટકે. અને મુઈ એક દી આ રૂપાળી ઘરે ન હોય ને તો તો હંજવારી ક્યાં ને ફટ્ટો ક્યાં, કઈ ઠકાણ જ નહીં. વહે તો કામ વહમું લાગતું ને તે રૂપાળીને પિયરે ન જવા દેતા લે. એવા તો આરહુડા. આવી હાહુ હોય તો વહે ચોથી રે ભેગો નોખા જ થઈ જાય ને. હું એક તો ભેગે ન રાખવા હોય ને નોખું ન થાવું હોય હો, એવા હોય અમુક તો. હાહુ હારી ધકે તો ઠીક, નકર તો માથાનો ઘા છે. એવું કોણ મુઈ સહન કરે, બોલી જ લેવાય. આપણે એલી છે ને એ નવું જોડકું આવ્યું ને એને જોવા જવું છે હવે. શું ખબર બચારાને શું હશે લે. હારું આ નોખો તો થયો, નકર અમુક તો નોખોય ન થાય. જો તો આવામાં શું કરવાનું વાહે? હે ભગવાન, હવે શું આપણું કઈ ન થાય ગોગડી. આપણે છે ને હવે કાલ જાશું એકવાર, નક્કી જાઉં છે. તો તાર ટાઈમ નહીં મળે ને તો ટાઈમ કાઢીને જાશું. એ હા, પાકું જાઉં હે હો. હા રે, આ મું જાઉં જ છે ને. કાં ભાગી ભૂતળી? એ મું આટલા જ હાટું આવી હતી, હવે ઘરે જાઉં ને. પાછું તને ખબર તો છે, તારું ને મારું મન એક જ જેવું છે. કક ખબર પડે ને હક થાય જ નહીં. નહીં, શું થયું હશે ને કેમ થયું હશે ને.
ઈએ મુઈ કાલ ખબર પડવાનું જ છે ને. હા તો બીજું શું, કાલ જાશું આપણે બે. તેરે મુઈ ને અત્યારની હાવું તો ભગવાન સંભારે. અત્યારે એલી જ્યાં જાવ ને ત્યાં આવા જ ડખા હાલે હે હો. તેરે મુઈ આ જ હાલે આખા ગામમાં બોલ. હાલ ગોગડી આપણી વાતો તો નહીં ખૂટે. ભલે ઓ સીતારામ, હું જાઉં હું. અને મારી હાહુએ કીધું તું કે વેલી આવતી રેજે. એ હા ભલે ઓ સીતારામ, કાલ પાકું જાશું હો, ફોન કરજે ઘરે નીકળે ને એટલે. એ હા લે. કોણ જાણે આ હાહુ હાચી હે કે વહુ હાચી હે? તમને શું લાગે જરીક કમેન્ટમાં કીજો હો. મને તો એવું લાગે હે કે અમુક તો માથાનો ઘા હોય બાઈ. હવે તમારી વારી. ભલે ઓ સીતારામ.